હે ગાઈસ, તમારા માટે જોરદાર પટોળા લઈને આવી ગયા છીએ અમે બંને ભાઈ, બરાબર? માત્ર 1000 રૂપિયા પ્રાઇસ રહેવાની છે. બહુ બધી પ્રિન્ટો છે એટલે લોંગ વિડીયો બનાવે છે. ડિટેલ વાઇઝ જોવું હોય તો એન્ડ સુધી જોડાયેલા રહેજો. બતાવો સાગરભાઈ પટોળો, હાલો.
1050માં ભાઈ, ફ્રી હોમ ડિલિવરી.
1000, 1000, ઓનલી 1000, not 50.
Only 1000 રૂપિયા ભાઈ, 1000 રૂપિયામાં છે ભાઈ. જો આટલા જોરદાર મસ્ત બધા પટોળા આવશે, એકદમ સુરતી પટોળા, બરાબર?
બરાબર છે. જુઓ ભાઈ, આમાં છે ને અલગ અલગ પ્રિન્ટો, અલગ અલગ કલર દર વખતે આવતા હોય છે, એટલે એકવાર સ્ટોક પતી જશે ને પછી બીજી વાર સેમ પ્રિન્ટ કે સેમ વસ્તુ નહીં મળે, ખાસ યાદ રાખજો. કપડું ક્વોલિટી તમે જોઈ શકો છો. આમાં છે ને કપડું એકદમ પ્રીમિયમ જે આવે, સારા ઘરમાં આપણે બનાવડાવીએ છીએ, ઓર્ડરથી બનાવડાવીએ છીએ, બરાબર? એનું રીઝન છે, જુઓ તમે અહીંયા આવો નજીકથી. આ બેલ્ટનું જરીનું ફિનિશિંગ જુઓ, એની શાઇનિંગ જુઓ, આ પ્રિન્ટ જુઓ, એટલે એકદમ ડાર્ક કલર કોમ્બિનેશન આવશે. બાકી જે આવે ને એમાં કપડું કડક આવશે, સસ્તી રેન્જ વાળું આવે એમાં, અને આમાં કપડું આવે ને એકદમ સોફ્ટ આવે. જો અલગ અલગ પ્રિન્ટો તમને બધી બતાવીએ છીએ, તમને જે બી પ્રિન્ટ પસંદ આવે એ ફોટો લઈ લેજો, સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ પર મોકલી દેજો ભાઈ, જોતા જાજો, બરાબર? બ્લુ કલર છે, પર્પલ કલર છે, આ બધા જ કલર ઓપ્શન છે. અમુકમાં હાથી મોરની ડિઝાઇન છે, અમુકમાં ખાલી હાથી છે, પછી અલગ અલગ પ્રિન્ટો આમાં ઘણી બધી આવતી હોય છે. એટલે તમારે મનગમતી જે પ્રિન્ટ હોય એ તમારે જોવાની રહેશે. વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને ખાસ કરીને આ વિડીયો છે ને શેર કરજો તમારી બેસ્ટ ફ્રેન્ડ હોય ને એમને, બરાબર? જેથી કરીને એને પણ ખબર પડી જાય કે ભાઈ પટોળો લેવો હોય ને તો સ્ટોક આવી ગયો છે, એટલે ફટાફટ આવીને લઈ જાય. જુઓ બધા જ કલર કોમ્બિનેશન જુઓ, ડિઝાઇનો જુઓ, એકદમ મસ્ત કલર કોમ્બિનેશન સાથે કલેક્શન આવ્યું છે. અને વિડીયો શેર કરજો બેસ્ટ ફ્રેન્ડ હોય એમને વોટ્સઅપમાં, બરાબર? અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો તો તમને આવા નવા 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 વિડીયો જોવા મળશે. જો બાકી ઇન્સ્ટાગ્રામમાં આટલી બધી ડિઝાઇનો એક જ વિડીયોમાં બતાવવી ઇમ્પોસિબલ છે, બરાબર? એટલા માટે અમે યુટ્યુબનો વિડીયો બનાવ્યો છે. હું તમને એક પીસ ઓપન કરીને બતાવું. જોવો તમે આ પીસ જુઓ ખાલી, ઓકે? પલ્લુ પલ્લુ બધું તમને આઈડિયા આવી જાય, જોઈ લો. આવી રીતે આખો પલ્લુ આવશે, બરાબર? ત્યાર પછી એકદમ ઝીણી ઝીણી ડિઝાઇનમાં આખું પટોળા પ્રિન્ટ આવશે, સાથે ઉપર પતલી બોર્ડર આવશે, નીચે એકદમ જાડી બોર્ડર આવશે. જોઈ શકો છો તમે, આ બોર્ડર આવશે, બરાબર? એકદમ મસ્ત બોર્ડર. અને ત્યાર પછી આગળ વધીએ તો હું તમને બતાવી દઉં, આ એનું બ્લાઉઝ આવશે, બરાબર? બ્લુ કલરનું બ્લાઉઝ આવશે. એટલે સમજી લેજો, આ જે બોર્ડર હશે ને એવા કલરનું એનું બ્લાઉઝ આવશે. ઇન શોર્ટ, જેમાં ઓરેન્જ બોર્ડર હશે એમાં ઓરેન્જ બ્લાઉઝ આવશે, જેમાં બ્લુ બોર્ડર હશે એમાં બ્લુ બ્લાઉઝ આવશે. એટલે એ પ્રમાણે આખું એનું કલર કોમ્બિનેશન સેટ કરેલું છે, બરાબર? જોઈ લો, આ પિંક ને ઓરેન્જમાં આ બંને ડિઝાઇન મસ્ત છે.
બહુ બધી ડિઝાઇન.
આ જોઈએ તો બી ભલે, ના લેરિયા જોઈએ તો બી ભલે, બંને ડિઝાઇન એટલી મસ્ત છે. એના પછી આપણે એના કલર ઓપ્શનની વાત કરી દઈએ તો આ ટાઈપના અલગ અલગ કલર ઓપ્શન તો બહુ બધા અઢળક છે. તો શગુન સારી સુરત રૂબરૂ મુલાકાત લઈ લો અને આજે જ તે તમારું મનગમતું પટોળું જે હોય ને તમારા ઘરે લઈ જાઓ. અમારા આ પટોળાની તમારે જો ઓર્ડર કરવો હોય ને એકદમ સેફ રીતે, તો અમારી વેબસાઇટ પણ છે zankhi.in. Website ઉપર જઈને તમે ઓર્ડર કરી શકો છો. તો કેટલા લોકોએ વેબસાઇટ વિઝિટ કરી છે કોમેન્ટ કરો ચાલો, એટલે મને ખબર પડે કે ભાઈ મેં વેબસાઇટ બનાવી વસૂલ છે કે નહીં. તમે વેબસાઇટ વિઝિટ જ નહીં કરો, વેબસાઇટ ઉપર ઓર્ડર નહીં કરો તો વેબસાઇટ મારે બંધ કરવી પડશે.
જો આ કલર.
આ જો ભાઈ, બ્લેક કલર છે, બધાનો ફેવરિટ કલર હોય ને એવો હોટ ફેવરિટ, જોરદાર શાઇનિંગ વાળું મસ્ત કપડું છે ને બોર્ડર બે બાજુ આવશે, એક બાજુ નાની, એક બાજુ મોટી. પીસમાં કઈ ઘટે નહીં ને એવું જોરદાર ઓરિજિનલ સુરતું પટેલું છે.
જુઓ ભાઈ, બ્લેક કલર હોય જેનો ફેવરેટ એ ઓર્ડર કરી દેજો. એમ કે અવડા મોટા થપ્પામાં માત્ર બે જ પીસ છે બ્લેકના, બરાબર? એટલે હવે પછી વહેલા એ પહેલાના ધોરણે ઓર્ડર લેવામાં આવશે, પછી જે રહી જાય એ રહી જાય. બાકી 1000 રૂપિયામાં પટોળું, આ વસ્તુ આ ક્વોલિટી મળવી ઇમ્પોસિબલ છે. હજી કહું છું, 700માં મળશે, પણ જેટલું ગોળ નાખો ને એટલું ગળું થાય એવું આપણા ગઢિયાની કહેવત હતી.
સોફ્ટ કપડું આવશે એકદમ soft.
ઈ છે ને કઈ ખોટી એમનેમ તો કહેવત હશે નહીં. આ બધી વસ્તુ છે ને એકદમ પ્રીમિયમ ક્વોલિટીની છે, બરાબર? તો આ બધી ડિઝાઇનો છે, જોઈ લો. અને ફોટા જોવો હોય તો વોટ્સઅપ પર મેસેજ કરો એટલે તમને ફોટા અમારા ટીમ વાળા મોકલી આપશે.
બાકી ફોટા હા.
અને વેબસાઇટ ઉપર જઈને જોઈ શકો છો તમે, અલગ અલગ બધી સાડીઓની ડિઝાઇન તમને અમારા વેબસાઇટ ઉપર જોવા મળી જવાની છે. તો આ ટાઈપની બધી પ્રિન્ટો છે. પટોળાનું કલેક્શન કેવું લાગ્યું જણાવજો જરૂર. બાકી આ ગરમી જે આ પરસેવો ટીપા પડે છે ને એની સામું જરાક જોજો ને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. એક ધારું કન્ટિન્યુ એટલું બોલવું એટલે છે ને એક તો ગળું સુકાઈ જાય ને બીજા નંબરમાં ગરમી એટલી પંખો બંધ રાખવો પડે છે, બરાબર? કારણ કે જો પંખો શરૂ હોય ને તો અવાજ બરાબર ન આવે.
જો.
એટલા માટે છે ને એટલું સ્ટ્રગલ અમે જે કરીએ છીએ ને, તો આની હિંમત છે ને તમારા પાસેથી જ મને મળે છે. તમે જેટલો સપોર્ટ કરો છો, એટલા વિડીયો લાઈક શેર કરો છો, તમારા જે બધા ફ્રેન્ડ ફેમિલીને કહો છો ને ભાઈ હાડી લેવી હોય તો શગુનમાં જ જવાય, બાકી ન જવાય, એટલે એટલી હિંમત આવે છે, બરાબર? તો આવીને આવી રીતે સાથે જોડાયેલા રહેજો ને હજી આગળ અમે જાય ને તો મારે તમારી સાથે જ આગળ જવું છે, એટલે તમે અમને આગળ લઈને જજો, બરાબર? ચલો આવજો, thank you, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.